ને વિનામૂલ્યે આરોગ્ય સુરક્ષા કવચ G card અંતર્ગત પૂરું પાડવામાં આવશે. તો દર્શક મિત્રો, આ G card તેમજ આ pmjay અંતર્ગતની આ નવી યોજના શું છે તે વિશે આજના કાર્યક્રમમાં આપણે વિસ્તૃત માહિતી મેળવીશું અને તે માટે આજે આપણે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે ડૉક્ટર પી આર સુથાર સાહેબને, કે જેઓ શ્રી આસિસ્ટન્ટ ડાયરેક્ટર શ્રીના પદે pmjay વિભાગ, ગુજરાત સરકારમાં કાર્યરત છે. નમસ્કાર ડૉક્ટર સુથાર સર.
નમસ્કાર.
આપનું કાર્યક્રમમાં તેમજ દૂરદર્શન સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે. તેમની સાથે આજે આપણે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે ડૉક્ટર મેહુલ પટેલ સરને, કે જેઓ શ્રી જનરલ મેનેજર શ્રીના પદે pmjay વિભાગ, ગુજરાત સરકારમાં હાલમાં સેવા આપી રહ્યા છે. નમસ્કાર ડૉક્ટર મેહુલ સર.
નમસ્કાર.
આપનું પણ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌને ખાસ જણાવી દઈએ કે અગાઉના એપિસોડમાં અમે દૂરદર્શનના માધ્યમથી આપ સૌને આયુષ્માન ભારત યોજના તેમજ સિત્તેર વર્ષથી વધુ વય ધરાવતા નાગરિકો માટેની વયવંદના યોજના વિશે અગત્યની માહિતી પહોંચાડી ચૂક્યા છીએ. આજના કાર્યક્રમમાં આપણે ગુજરાત સરકારના ખાસ કર્મચારીઓ તેમજ પેન્શનર માટેનું જે G card છે તે માટેની જ માહિતી આપ સુધી પહોંચાડવા જઈ રહ્યા છે. તો તેને લગતા કોઈ પણ પ્રશ્નો જો આપને મૂંઝવતા હોવ તો આપ અમને કોલ કરી શકો છો. હાલમાં ટેલિફોન લાઇન આપની ટેલિવિઝન સ્ક્રીન પર દર્શાવવામાં આવી રહી છે. તો ડૉક્ટર સુથાર સર, આજના કાર્યક્રમની શરૂઆત કરીએ અને જે આ નવી યોજના શરૂ થઈ છે કે જેને pmjay અંતર્ગત G card કહેવામાં આવે છે, તો સર, તે વિશે આપ દર્શક મિત્રોને માહિતી આપશો કે આ શું છે G card અને કેવી રીતે કર્મચારીશ્રીઓ મેળવી શકશે?
ગુજરાત સરકારના રેગ્યુલર કર્મચારીઓ અને પેન્શનર્સ માટે અગાઉ માસિક એમને તબીબી ભથ્થું મળતું હતું, જે હજુ પણ ચાલુ છે. આ ઉપરાંત જ્યારે એમને ત્યાં સારવાર બાબતે સરકારી કર્મચારી તરીકે ક્યાંક કોઈક મેડિકલ પ્રોસિજર્સ માટે કે સર્જરી માટે દાખલ થવું પડતું હોય તો જે માસિક જે તબીબી ભથ્થું મળતું હોય એની ઉપરાંતનો પણ ખર્ચ જે તે વ્યક્તિને થતો હતો અને એના માટે સરકારની રિએમ્બર્સમેન્ટની એક પદ્ધતિ હતી, જેના આધારે જે તે માન્ય હોસ્પિટલ્સ કે માન્યના માન્ય પ્રોસિજર્સના દર મુજબ એને એ જે રકમ એણે ક્લેમ કરવી પડતી હતી અને એ ક્લેમની રકમ એને ત્યારબાદમાં ચૂકવવામાં આવતી હતી. પરંતુ આ એક આખી પ્રક્રિયામાં એક ઘણી બધી પેપર વર્ક થતું હતું. જે તે હોસ્પિટલમાં જે એમણે સારવાર લીધી હોય તેના તબીબના સહી સિક્કા કરવા પડતા હતા, સ્થાનિક કક્ષાએ સિવિલ સર્જનશ્રીની પ્રતિસહી કરાવવી પડે, પછી એમના વિભાગ મારફતે સરકારશ્રીમાં જ્યાં રજૂઆત માટે અને બિલ મંજૂરી માટે મોકલવામાં આવતું હતું. આની અંદર ઘણી વખતે છ મહિના પણ કે આઠ મહિના કે વર્ષ જેટલો પણ સમય વીતી જાય એવા પણ અમુક સંજોગોમાં જોવા મળતું હતું. જેના આધારે અગાઉથી જ્યારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ એટલે કે pmjay યોજના હેઠળ ગુજરાતના એનએફએસના એનએફએસએના લાભાર્થીઓ છે, મહાવાત્સલ્યના લાભાર્થીઓ, જેને આપણે લાભ કેશલેસ યોજના હેઠળ અપાતો જ હતો, એ જ યોજના હેઠળ રાજ્યના રેગ્યુલર કર્મચારીઓ અને પેન્શનર્સને પણ સરકારે આ યોજના હેઠળ કેશલેસ સ્કીમ હેઠળ યોજના હેઠળ સમાવેશ કરવાનું નક્કી કરવામાં આવેલું છે. અને જેના આધારે જેમ અન્ય લાભાર્થીઓને pmjay card અપાય છે, એમાં આ ખાસ ગવર્મેન્ટના એક સ્ટાફ તરીકે એને જી કેટેગરી એવું નામ આપ્યું છે, જેના આધારે રેગ્યુલર કર્મચારીઓ માટે કર્મયોગી હેઠળ એમનો એચઆરપીએન નંબર, એક યુનિક નંબર જે તે વ્યક્તિ કે કર્મચારીને આપેલો છે, એ એ એક એચઆરપીએન આધારિત અને જ્યારે પેન્શનર હોય તો એના પીપીઓ નંબરથી એમનો એક યુનિક કોડ આપેલો હોય છે. એ નંબર આધારિત આ યોજનાની અંદર એમણે સામેલ થવાનું હોય છે અને એના આધારે એ એ જે તે વ્યક્તિને અને એના આશ્રિત વ્યક્તિઓને પણ એઝ એ કુટુંબ ગણીને એમને જી કાર્ડ અપાતું હોય છે અને એના આધારે કેશલેસ યોજના હેઠળ આપણી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ પણ એ લાભ લઈ શકે છે.
જી સર, આજના કાર્યક્રમના પ્રથમ કોલર આપણી સાથે વાત કરવા માંગે છે. હીરાભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે થરાદ બનાસકાંઠાથી. હેલો હેલો હીરાભાઈ, અમારો અવાજ આપને સુધી પહોંચી રહ્યો છે?
હાજી હાજી, આવે છે અવાજ.
જી જી જી, પ્રશ્ન જણાવશો?
હા, હાજી.
જી, આપનો પ્રશ્ન જણાવો હીરાભાઈ.
હાલો.
જી હીરાભાઈ.
હાજી.
જી, આપનો પ્રશ્ન જણાવો હીરાભાઈ.
હું હું નિવૃત્ત કર્મચારી છું જિલ્લા પંચાયતમાં.
જી.
અને PMJAY માટેની મેં અરજી કરી હતી ટ્રેજરીમાં.
જી.
ત્યાંથી મને સર્ટિફિકેટ પણ મળી ગયું છે.
જી.
અને હવે જ્યારે હું હોસ્પિટલમાં કે સબસ્ટેશનમાં જાઉં છું ને, તો ત્યારે એવું કહે છે કે આ તમારે ટ્રેજરીમાંથી કે નોંધણી કરાવવી પડે અને નંબર લેવો પડે.
જી,
એટલે એ ટ્રેજરીમાં એ પીએસસીવાય ખુલતું નથી, તો એના માટે હવે શું કાર્ડ માટે કરવું?
જી, જણાવી દઈએ હીરાભાઈ આપને સર.
આપે જે કીધું એ પ્રમાણે પેન્શનર તરીકે આપે આપની ટ્રેઝરી કચેરી અથવા તો છેલ્લે જ્યાં નિવૃત્ત થયા ત્યાંથી આપને એક સર્ટિફિકેટ લેવાનું હોય છે કે જેની અંદર તમારી પોતાની વિગતો હોય, પીપીઓ નંબર હોય, આપનો આધાર નંબર હોય, મોબાઈલ નંબર હોય, એ બધી વિગતો સાથેનું નિયત કરેલું અંગ્રેજીમાં પ્રમાણપત્ર લઈને પછીથી તમારે નજીકના સરકારી કે હોસ્પિટલ્સ છે કે પછી પીએમજેની હોસ્પિટલ્સ છે અથવા તો ગ્રામ્ય લેવલે વિલેજ ગ્રામ સેન્ટર છે, ત્યાં જઈને એક ઓપરેટર મારફતે તમારે તમારી પીપીઓ નંબર આપીને એક નોંધણી કરાવવાની હોય છે, જેનું ભારત સરકારનું એનએચએ હેઠળનું એક પોર્ટલ છે જેને બેનિફિશિયરી પોર્ટલ પર કહીએ છીએ. અને એમાં ઓપરેટરના લોગિન પર જઈ તમારા આધાર આધારિત મોબાઈલ નંબર પર ઓટીપી આવતો હોય છે. તમારે જે તે સેન્ટર પર જાઓ એટલે તમારી ખરાઈ માટે એક લાઈવ ફોટો પણ લેતા હોય છે. ઈ કેવાયસી આધાર મારફત થતી હોય છે અને એ સાથે સાથે તમારે જે સર્ટિફિકેટ્સ તમારા અધિકારીશ્રીએ આપ્યું છે એ પણ અપલોડ કરવાનું થાય છે. એટલે આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ એ વેરિફિકેશન એક વખત થતું હોય છે અને વેરિફિકેશનમાં બધા રેકોર્ડ કે ડોક્યુમેન્ટની ચકાસણી કરીને આપને પછીથી આપના લોગિનમાં કે જે અથવા તો તમે ઓપરેટર પાસે ગઈને ત્યાં કરાવ્યું છે તો એ એક સોફ્ટ કોપી રૂપે આપનું એપ્રુવ થયેલું કાર્ડ આવી જતું હોય છે, જે આપણને ઓપરેટર ડાઉનલોડ કરીને આપણે પૂરું પાડતા હોય છે.
જી સર, આશા રાખીએ છીએ હીરાભાઈને તેમના પ્રશ્નનું નિરાકરણ મળી ગયું હશે. ડૉક્ટર મેહુલ સર, હવે જ્યારે આ જી કાર્ડ કોઈ પણ કર્મચારીને મળતો હોય તો તેમાં કેટલો લાભ મળે છે અને એકવાર જ્યારે જી કાર્ડ કર્મચારી કે પેન્શનરે જો કઢાવ્યો હોય તો તેને શું રિન્યૂ કરાવવાનો થાય કે કેમ?
આ આ પીએમજેની યોજનાના અન્ય કેટેગરી મુજબ આ જી કેટેગરીમાં બી એવું જ હોય છે કે એકવાર કાર્ડ કઢાવ્યા પછી એના કોઈ એમ કે વરસ વાઇઝ કોઈ રિન્યુઅલ કે એવું કરવાનું હોતું નથી. અને બીજું એ છે કે આમાં બીજી જે કેટેગરીમાં લાભ મળે છે એ જ રીતે ગુજરાતમાં આ કેટેગરીમાં બી કુટુંબ દીઠ વાર્ષિક એમને દસ લાખ રૂપિયાનો કેશલેસ સારવાર મળે છે. આ ઉપરાંત બી એને કોઈ ખર્ચ થશે તો એને આપણા ગુજરાત રાજ્ય સરકારના તબીબી સારવારના નિયમો છે બે હજાર પંદર મુજબના અને ઓલ ઇન્ડિયા સર્વિસના મેડિકલ એટેન્ડન્ટના ઓગણીસો ચોપનના નિયમ મુજબ એને મેડિકલ રીએમ્બર્સમેન્ટ બી ઉપરાંતનો જે દસ લાખ ઉપરાંતનો જે ખર્ચ થાય કુટુંબ દીઠ એ બી એને મળવાપાત્ર રહે છે.
જી સર. દર્શક મિત્રો, આ ખૂબ જ અગત્યની ચર્ચા આપણે આગળ પણ ચાલુ રાખીશું, પરંતુ હાલ સમય થયો છે એક વિરામનો.
રાજ્ય સરકાર દ્વારા જનસુખાકારી માટે ઈ સંજીવની ઓપીડી અંતર્ગત હવે આપ બીમારીને લગતી સલાહ અને સારવાર ઘરે બેઠા મેળવી શકશો. ઈ સંજીવની સેવાનો લાભ લેવા માટે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જાઓ, ઈ સંજીવની ઓપીડી સર્ચ કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરી પેશન્ટ રજિસ્ટ્રેશન બાદ રાજ્યની પસંદગી કર્યા બાદ જનરલ સિલેક્ટ કરી ઓપીડીની પસંદગી કરો. વેરીફાઈ મોબાઈલ ઉપર ક્લિક કરી તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. આપના મોબાઈલ પર પ્રાપ્ત થયેલ ઓટીપી એન્ટર કરવાથી દર્દીના રજિસ્ટ્રેશનની વિગતો લખો, આપનો જિલ્લો, સરનામું અને પિનકોડ નાખો. ત્યારબાદ જનરેટ ટોકન પર ક્લિક કરો. એસએમએસ દ્વારા આપના મોબાઈલ પર ટોકન નંબર અને દર્દીનું આઈડી આવી જશે. આમ આપનું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ જશે. આપ દર્દીના આઈડી અથવા મોબાઈલ નંબર દ્વારા ટોકન નંબર નાખી લોગિન કરી શકશો. ત્યારબાદ વેઇટિંગ રૂમ એન્ટર કરી કોલ નાવનો વિકલ્પ પસંદ કરી સીધા જ ડોક્ટર સાથે વાત કરી શકો છો. નિષ્ણાત ડોક્ટર તમને બીમારી મુજબ દવાઓના પ્રિસ્ક્રિપ્શન લખી આપશે, જેને ડાઉનલોડ કરી નજીકના સરકારી દવાખાના પરથી દવા નિઃશુલ્ક મેળવી શકાશે. આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જનહિતમાં જારી.
આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ એટલે કે આભા એક એવી સુવિધા છે જે તમામ મેડિકલ રેકોર્ડ ડિજિટલી સ્ટોર કરશે. આ વિગતો તમારા ડોક્ટર સાથે પણ શેર કરી શકો છો અને ઓનલાઈન એપોઇન્ટમેન્ટ થકી મળશે લાંબી લાઇનથી મુક્તિ. આ ક્યુઆર કોડ સ્કેન કરી અથવા W W W dot A B D M dot G O V dot in website પર જઈ જાતે જ આભા નંબર બનાવો.
વિરામ બાદ આપ સૌ દર્શક મિત્રોનું કાર્યક્રમમાં સ્વાગત છે. હેલો ડૉક્ટર કાર્યક્રમમાં આજે આપણે માહિતી મેળવી રહ્યા છીએ ગુજરાત સરકારના રેગ્યુલર કર્મચારીશ્રીઓ તેમજ પેન્શનર માટે pmjay અંતર્ગત G card વિશે, અને આપણી સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત છે doctor P R Suthar sir અને doctor Mehul Patel sir. Doctor, એક કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે આપણે પહેલાં વાત કરીશું. દર્શનભાઈ આપણી સાથે ભાવનગરથી છે ફોન લાઈન પર. હલો.
મારે એક પ્રશ્ન એ છે કે કુટુંબને દસ લાખ સુધીની જે લાભો મળવા પાત્ર છે એમાં એક સરકારી કર્મચારીને કે એના કુટુંબને બી મળવા પાત્ર છે?
જી
અને એમાં બીજું કે જો કર્મચારીની વાઈફ છે એની વાર્ષિક આવક દસ લાખ કરતાં વધુ હોય તો એનો પણ આ કુટુંબમાં સમાવેશ થઈને એને પણ મળવા પાત્ર છે કે કેમ, એ છે પ્રશ્ન.
જી જી ચોક્કસથી જણાવી દઈએ. ડૉક્ટર સુથાર સર, આના વિશે જ આપણે વાત કરવા જઈ રહ્યા છે કે કુટુંબની શું વ્યાખ્યા છે અને કેવી રીતે આ લાભ મળવાપાત્ર છે કુટુંબીજનોને.
અ, આ જે pmjay હેઠળ જે કેશલેસ સારવાર મેળવવા બાબતે સરકારશ્રીએ નક્કી કર્યું છે એ મુજબ તબીબી સારવારના બે હજાર પંદરના નિયમોમાં કુટુંબની વ્યાખ્યા સ્પષ્ટ કરેલી છે, જેની અંદર પતિ કે પત્ની હોય તો એના આશ્રિત તરીકે ગણાતા હોય તે તમામને કુટુંબમાં સમાવેશ કરેલ છે અને જેનું લગ્ન થઈ ગયું હોય, છોકરો કે છોકરી હોય, એ પછી આશ્રિતની વ્યાખ્યામાં નથી આવતા અને પચીસ વર્ષ પછીથી પણ જો કમાતા છે તો પણ નથી. એટલે ટૂંકમાં પચીસ વર્ષ નક્કી કર્યા છે અને પાંચસો રૂપિયાથી વધારે જેની આવક હોય એ પણ આમાં નથી ગણાતા. પરંતુ આશ્રિત તરીકે એ પણ સમાવેશ કરેલો છે કે જે માનસિક રીતે વિકલાંગ હોય તો એ વ્યક્તિઓ આશ્રિત તરીકે ગણાતા હોય છે. એટલે આશ્રિતની વ્યાખ્યામાં છોકરો હોય, છોકરી હોય, ભાઈ હોય, બેન હોય અથવા તો બીજા કોઈ નજીક સંબંધી તરીકે નક્કી કર્યા હોય અને પૂર્ણ રીતે આશ્રિત હોય એ પ્રમાણેની વ્યાખ્યા નક્કી કરેલી છે.
જી, અર્થાત કુટુંબનું કોઈ એક પણ સભ્ય જો ગુજરાત સરકારનું કર્મચારી કે પેન્શનર હોય તો તેને આશ્રિત જે આપે કહ્યું એ પ્રમાણે એ લોકોને બધાને આ લાભ G card અંતર્ગત આરોગ્ય સુરક્ષા કવચ મળવાપાત્ર હોય છે. હવે ડૉક્ટર મેહુલ સર, હવે શું દરેક સભ્યના જુદા જુદા જે આશ્રિતો હોય તે દરેક સભ્યના જુદા જુદા G card કાઢવા જરૂરી બને છે અને કેવી રીતે ખ્યાલ આવે કે કયા આશ્રિતોના નામ નોંધાયેલા છે જે તે વ્યક્તિના?
આપણે pmjayની જેટલી બી કેટેગરી છે એમાં સરકારશ્રીએ નક્કી કર્યું છે કે દરેકના ઇન્ડિવિજ્યુઅલ કાર્ડ કાઢવા જરૂરી છે. એ જ રીતે આ જી કેટેગરીમાં બી તમે સરકારી કર્મચારી તરીકે અથવા પેન્શનર તરીકે છો અને તમારા જેટલા બી આશ્રિત છે એ દરેકના બી કાર્ડ કાઢવા જરૂરી છે. તો આપણે કર્મચારીના કિસ્સામાં કર્મયોગી પોર્ટલ ઉપર તમારે તમારા નામ ઓનલાઈન અપડેટ કરવા જરૂરી છે અને આ આખી સિસ્ટમ ઓનલાઈન છે, ઓનલાઈન જ કાર્ડ નીકળે છે. તો તમે કર્મયોગી પોર્ટલ ઉપર તમારા ફેમિલી મેમ્બર્સના નામ એડ કરશો અને એ ઓનલાઈન પ્રક્રિયાથી જ એમના બી કાર્ડ કાઢી શકાશે. એ જ રીતે પીપીઓ માટે બી પીપીઓ નંબરથી પેન્શનર બી એ એમના ફેમિલીના જે તે એના આશ્રિત છે એના નામ એડ કરાવવાથી એનું બી તમે કાર્ડ ઓનલાઈન કાઢી શકાય છે.
જી, તો મેહુલ સર, જ્યારે આ નામ એડ થઈ ગયા કર્મયોગી પોર્ટલ પર જે તે કર્મચારીના તેમજ તેમના આશ્રિતોના, હવે શું કાર્ડ કાઢવાની જે પ્રક્રિયા છે એ જે તે લાભાર્થી કે જે કર્મચારી છે એ જાતે મોબાઈલ ઉપર કે કોમ્પ્યુટરથી લોગિન કરીને કરી શકે?
હવે આપણી જે પ્રાઇવેટ, પબ્લિક કોઈ બી એમ્પેનલ હોસ્પિટલ છે તો એ શોધવા માટે એક આપણી યુઆરએલ છે કે H E M dot N H A dot G O V dot in. આ યુઆરએલ ઉપર જઈને તમે ફાઇન્ડ હોસ્પિટલ કરશો તો તમે નજીકની એમ્પેનલ હોસ્પિટલ કે જે pmjayનું કામ કરી રહી છે એ હોસ્પિટલ પાસે લેવલ ઝીરોના આઈડી હોય છે. તો તમે કોઈ બી જે રેગ્યુલર કર્મચારી છે અથવા તો પેન્શનર છે એ લોકો એ લેવલ ઝીરોના આઈડીથી એમનું પોતાનું કાર્ડ કઢાવવાની પ્રક્રિયા કરાવી શકે છે. હવે જે રેગ્યુલર કર્મચારી છે એના કિસ્સામાં એ જો કર્મયોગી પોર્ટલ પર પોતે જાતે ઈચ્છતા હોય અને આધાર નંબર અપડેટ કરે છે તો એ પોતે જાતે પોતાના મોબાઈલથી અથવા તો કોમ્પ્યુટર કે જેમાં કેમેરાની વ્યવસ્થા છે એનાથી એ પોતે જાતે બી કાઢી શકે છે.
જી, એક અન્ય કોલર મિત્ર છે આપણી સાથે, તરલાબેન આપણી સાથે જોડાઈ ગયા છે જામનગરથી. હેલો.
હા, હાલો, નમસ્તે.
જી નમસ્કાર.
હા, મારો પ્રશ્ન છે, G card ધારકો માટે ગુજરાત રાજ્યની તમામ ખાનગી હોસ્પિટલોને આવરી લેવામાં આવી છે?
જી, ચોક્કસથી તરલાબેન જણાવી દઈએ. જી ડૉક્ટર મેહુલ સર.
આપણી પીએમ જે યોજનામાં જે હોસ્પિટલો એમ પેનલ થઈ હોય એ જ આ યોજનામાં કામ કરી શકે છે. એટલે આપણી આશરે સાડા નવસો જેવી પ્રાઇવેટ હોસ્પિટલો છે, એ જ રીતે આપણી સત્તરસો જેવી ગવર્મેન્ટ હોસ્પિટલો છે, એને આ યોજનામાં આપણે અત્યારે એમ પેનલ કરેલી છે અને એમાં તમને કેશલેસ સારવાર pmjay હેઠળ મળી શકે.
જી જી સર. તો હવે ડૉક્ટર સુથાર સર, જ્યારે હવે આ G card કોઈ પણ લાભાર્થી એટલે કે કર્મચારી કે પેન્શનર જ્યારે કાઢવાની જ્યારે પ્રક્રિયા કરતા હોય ત્યારે ડોક્યુમેન્ટ્સ એટલે કે અમુક પ્રમાણપત્ર અપલોડ કરવાનું આવતું હોય છે પોર્ટલ પર, તો સર એ કયા કયા પ્રમાણપત્ર છે અને કેવી રીતે પ્રમાણપત્ર અધિકારીશ્રી મેળવી શકશે?
જે તે રેગ્યુલર કર્મચારી કે પેન્શનર્સ માટે એમના કચેરીના વડા તરીકે જે અધિકારી હોય એમની પાસેથી લેવાનું થાય છે. પેન્શનર માટે એ જ્યાંથી પેન્શન મેળવતા હોય એ તિજોરી અધિકારીમાંથી લઈ શકે છે. પ્રમાણપત્રનો નમૂનો નક્કી કર્યો છે એ પ્રમાણે અંગ્રેજીમાં આપવો જરૂરી છે અને એની અંદર જે તે વ્યક્તિનો જો રેગ્યુલર કર્મચારી હોય તો એચઆરપીએન નંબર આવે અને પેન્શનર હોય તો પીપીઓ નંબર આવતો હોય છે. અને એની અંદર એ જે તે વ્યક્તિનું મુખ્ય નામ હોય અને એની સાથે જે આશ્રિત જે ગણાતા હોય એ આશ્રિતના પણ નામ હોય, એમાં આધાર નંબર પણ જરૂરી છે, કેમ કે દરેક વ્યક્તિ માટે એક યુનિક કાર્ડ નીકળતું હોય છે. એટલે જ્યારે સરકારી કર્મચારી કદાચ ક્યાંક એની આવકની મર્યાદાના આધારે અગાઉથી જો એણે મા વાત્સલ્ય કાર્ડ કઢાવી રાખ્યું હોય અથવા તો સિત્તેર વર્ષથી વધારે ઉંમરના પેન્શનર પાસે પણ કાર્ડ હોય, કે આપણે ગુજરાત સરકારની સાઠ વર્ષથી મોટી ઉંમરના માટેની એક સ્કીમ છે સિનિયર સિટીઝન્સ, જેની અંદર કઢાઈ રાખ્યું હોય, જો અગાઉથી એમની પાસે કાર્ડ હશે તો અને એ જો વ્યક્તિ G card માટે પ્રયત્ન કરશે તો G card નીકળી નહીં શકે, પણ એના માટે એણે અગાઉનું જે મેળવેલ કાર્ડ છે એ કેન્સલ કરાવવું પડે અથવા તો જિલ્લા કક્ષાના કોઓર્ડિનેટર જે દરેક જિલ્લામાં નક્કી કર્યા છે, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી હોય કે medical officer of officer of health જે કોર્પોરેશન હસ્તક છે એમની પાસેના એક સ્ટાફને કોઓર્ડિનેટર છે એમને આ જવાબદારી સોંપેલી છે. એટલે પહેલાં તો એમણે ડીએસેબલ કરીને પછીથી જ એ G card મેળવી શકતા હોય છે. એટલે જરૂરી એ છે કે દરેક માટે આશ્રિત માટેનું અને એ પોતે એ કર્મચારી કે પેન્શનર છે એના માટેના નિયંત્રણના અધિકારીનું પ્રમાણપત્ર જરૂરી છે.
જી સર, એક અન્ય કોલર મિત્ર જોડાયા છે, સુરેશભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે અમરેલીથી. હેલો.
હાજી હાજી હા મેડમ.
જી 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 સુરેશભાઈ. જી, આપનો પ્રશ્ન જણાવશો?
હાજી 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 સર. હવે ઓનલાઈન કાર્ડ માટે જે માધ્યમિક શાળાઓ હોય છે, બિન સરકારી માધ્યમિક શાળાઓ, એ કર્મયોગી પોર્ટલમાં નથી એડ થયેલી અને એના માટે
જી જી
જે એચપીઆરએન નંબર મેળવવાનો હોય એ ક્યાંથી મેળવવાનો થાય?
જી જી ડૉક્ટર સુથાર સર.
દરેક સરકારી કર્મચારીએ વર્ગ ચાર કે ત્રણ કે વર્ગ બે કે વર્ગ એકના હોય ને એમને માટે એચઆરપીએન ફરજિયાત છે. એટલે એચઆરપીએન હેઠળ જ આ પીએમજે માટેનું કાર્ડ કે જી કેટેગરીનું કાર્ડ તમે મેળવી શકો છો. અને તબીબી સારવારના નિયમો જે બે હજાર પંદરની વ્યાખ્યા પ્રમાણે દરેક માટે આ ફરજિયાત છે, એટલે આપ આપના નિયંત્રણ અધિકારીનો સંપર્ક કરીને આની વધુ માહિતી મેળવી શકો. પણ એચઆરપીએન નંબર એક ફરજિયાત અત્યારે છે. એ જ પ્રમાણે પેન્શનર માટે પીપીઓ નંબર ફરજિયાત છે.
જી દર્શક મિત્રો, આ ચર્ચા આપણે આગળ પણ ચાલુ રાખીએ, પરંતુ ફરી સમય થયો છે એક નાનકડા અંતરાલનો.
રાજ્ય સરકાર દ્વારા જનસુખાકારી માટે ઈ સંજીવની ઓપીડી અંતર્ગત હવે આપ બીમારીને લગતી સલાહ અને સારવાર ઘરે બેઠા મેળવી શકશો. ઈ સંજીવની સેવાનો લાભ લેવા માટે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જાઓ, ઈ સંજીવની ઓપીડી સર્ચ કરો. એપ્લિકેશન ડાઉનલોડ કરી પેશન્ટ રજિસ્ટ્રેશન બાદ રાજ્યની પસંદગી કર્યા બાદ જનરલ સિલેક્ટ કરી ઓપીડીની પસંદગી કરો. વેરીફાઈ મોબાઈલ ઉપર ક્લિક કરી તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. આપના મોબાઈલ પર પ્રાપ્ત થયેલ ઓટીપી એન્ટર કરવાથી દર્દીના રજિસ્ટ્રેશનની વિગતો લખો, આપનો જિલ્લો, સરનામું અને પિનકોડ નાખો. ત્યારબાદ જનરેટ ટોકન પર ક્લિક કરો. એસએમએસ દ્વારા આપના મોબાઈલ પર ટોકન નંબર અને દર્દીનું આઈડી આવી જશે. આમ આપનું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ જશે. આપ દર્દીના આઈડી અથવા મોબાઈલ નંબર દ્વારા ટોકન નંબર નાખી લોગિન કરી શકશો. ત્યારબાદ વેઇટિંગ રૂમ એન્ટર કરી કોલ નાવનો વિકલ્પ પસંદ કરી સીધા જ ડોક્ટર સાથે વાત કરી શકો છો. નિષ્ણાત ડોક્ટર તમને બીમારી મુજબ દવાઓના પ્રિસ્ક્રિપ્શન લખી આપશે, જેને ડાઉનલોડ કરી નજીકના સરકારી દવાખાના પરથી દવા નિઃશુલ્ક મેળવી શકાશે. આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જનહિતમાં જારી.
વિરામ બાદ આપ સૌ દર્શક મિત્રોનું કાર્યક્રમમાં સ્વાગત છે. હલો ડૉક્ટર કાર્યક્રમમાં આજે આપણે માહિતી મેળવી રહ્યા છે ગુજરાત સરકારના રેગ્યુલર કર્મચારીશ્રીઓ તેમજ પેન્શનર માટે પીએમજે અંતર્ગત જી કાર્ડ વિશે, અને આપણી સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત છે doctor P R Suthar sir અને doctor Amihul Patel sir. Doctor Amihul sir, જેમ બ્રેક પહેલાં જણાવી રહ્યા હતા ડૉક્ટર સુથાર સર કે જ્યારે કોઈ પણ એક કર્મચારી છે કે જેને પહેલાંથી કોઈ અન્ય કેટેગરી અંતર્ગત પીએમજે કાર્ડ નીકળેલું હોય તો સર એ શું આ કેટેગરીમાં જી કાર્ડ મેળવી શકે કે કેમ, અને જો ના તો કેવી રીતે ને ક્યાં જઈને ડિસેબલ કરાવવાનું રહે છે તેમને પોતાનું પહેલાંનું કાર્ડ?
આપણી જે ઓનલાઈન સિસ્ટમ છે એમાં લેવલ ઝીરો, લેવલ વન અને લેવલ ટુ એ રીતે હોય છે. એમાં લેવલ ઝીરો એવું છે કે જે નજીકની કોઈ બી પ્રાઇવેટ કે પબ્લિક એમ્પેનલ હોસ્પિટલમાં અથવા ઈ ગ્રામ સેન્ટરમાં જઈને તમને મળી જાય. તો એ લેવલ એવું છે કે ત્યાંથી તમારે ખાલી ડોક્યુમેન્ટ અપલોડ કરાવવાના થાય છે. એના પછી લેવલ વન આવે, જે હાલમાં દિલ્હી દિલ્હીમાં છે. તો એનું જે કોઈ બી કાર્ડનું જે અપ્રુવલ છે એ લેવલ વનથી એ લોકો વેરીફાઈ કરે છે. એમાં ખાસ લાઈવ ફોટો ખાસ જોતા હોય છે અને ડોક્યુમેન્ટ આપણું અંગ્રેજીમાં ખાસ રાખવું જરૂરી એટલે છે, કારણ કે જે ટીમ બેઠી છે એ દિલ્હી બેઠી છે, એના કદાચ Gujarati જોઈને ના ખબર પડે તો એ લોકો રિજેક્ટ કરી શકે. એટલે આપણે એનું ખાસ રાખ્યું છે કે તમે ઇંગ્લિશમાં જ એનું સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે. એ જ રીતે કોઈ બી લાભાર્થીએ જો કોઈ બી યોજનામાં પહેલેથી કાર્ડ બનાવેલું હશે તો એનું બીજું કાર્ડ ક્યારેય ના નીકળી શકે. તો એના માટે તમારે લેવલ ટુ જે જિલ્લા લેવલ પર હોય છે, જે આપણા જિલ્લાના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર કહીએ છીએ, એ લોકો પાસે લેવલ ટુનું આઈડી હોય છે. તો ત્યાં જઈને તમારે પહેલાં એ તમારું જૂનું કાર્ડ ડિસેબલ કરાવવું હોય, જો તમારે જી કેટેગરીનો લાભ લેવો હોય છે તો એના માટે તો તમારા જિલ્લા લેવલે ડિસેબલ કરાયા પછી જ તમારે G card બનાવવા માટેની પ્રક્રિયા કરવાની રહેતી હોય છે.
જી સર, એક અન્ય કોલર મિત્ર છે ફોન લાઈન પર, પ્રવીણભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે પાટણથી. હેલો.
હા દીદી, મારે બે હજાર દસમાં મારું બે હજાર વીસમાં મારું એક્સિડન્ટ થયું હતું અને મેં અમદાવાદ એચસીજી હોસ્પિટલની અંદર ટ્રીટમેન્ટ લીધી હતી.
જી
એનું બિલ લગભગ દસ બાર લાખ જેવું થાય છે.
જી
તો મને આ પીએમજી જે આપણી અત્યારે ચાલુ છે, સરકાર દ્વારા અત્યારે આ લાભ મળે છે, તો એ બિલ મારું મંજૂર થઈ શકે કે પછી નવેસરથી મારે આમાં બિલ મૂકવું પડે?
જી જી, જણાવી દઈએ પ્રવીણભાઈ. ડૉક્ટર સુથાર સર.
અત્યારે જે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે જી કેટેગરી કાર્ડ હેઠળની સેવાઓ લેવા માટે કાર્ડ હોવું જરૂરી છે. આપની જે વિગત છે એ અગાઉની વિગત છે, એટલે આપ આપને જે ખર્ચ થયો છે એના માટે તમે તમારી કચેરી મારફતે અને તમારા વિભાગ મારફતે એ રકમ રીએમ્બર્સ કરવા માટે રજૂઆત કરી શકો છો. એની આખી પ્રક્રિયા આપના કચેરીના વડા પાસેથી મેળવી અને પેપરની પ્રક્રિયા છે એ પ્રમાણે રીએમ્બર્સમેન્ટની પ્રક્રિયા હાથ ધરવાની થાય.
જી, તો હવે ડૉક્ટર સુથાર સર, જ્યારે કર્મચારી શ્રી તેમજ પેન્શનર શ્રી તેમજ તેમના આશ્રિતો પાસે G card બની ગયું, હવે ધારો કે તેમને કોઈ આરોગ્ય સેવાઓની જરૂરિયાત પડે તો કેવી રીતે એ લોકો જાણી શકે કે કઈ કઈ હોસ્પિટલ એમ્પેનલ છે નજીકમાં અને ક્યાંથી તે જુદી જુદી આરોગ્ય સુવિધાઓનો લાભ વિનામૂલ્યે મેળવી શકશે?
હા, આના માટે ભારત સરકારનું નેશનલ હેલ્થ ઓથોરિટી માટે તૈયાર કરેલા અલગ અલગ પોર્ટલ્સ છે. જ્યારે કાર્ડ બનાવવા માટે જાય ને તો beneficiary dot N H A dot G O V કરીને એક પોર્ટલ આવે છે. આપ ખાલી બેનિફિશિયરી pmjay કરીને જ્યારે સર્ચ કરતા હોય તો ગૂગલ મારફતે એની વિગતો પીએમજેની મળી જતી હોય છે. તો એ બેનિફિશિયરીના પોર્ટલ પરથી આખું કાર્ડ કાઢવા માટેની રજિસ્ટ્રેશનની પ્રક્રિયા કે જેને એનરોલમેન્ટ પણ કહે છે એ આખી પ્રક્રિયા થાય છે. સાથે સાથે એમાં ફાઇન્ડ હોસ્પિટલ એટલે કે હોસ્પિટલ્સ કઈ હશે એનું એક લિસ્ટ પણ જોવા મળી શકે. એટલે હોસ્પિટલ એમ્પેનલમેન્ટની એક સાથે લિંક આપી છે અથવા તો ફાઇન્ડ હોસ્પિટલની લિંક આપી છે. એની અંદર આપ હોસ્પિટલ્સ કયા ડિસ્ટ્રિક્ટમાં કઈ સ્પેશિયાલિટી સાથે જોવા મળે છે, સાથે સાથે ગૂગલ મેપ પર તમે એનું લોકેશન પણ મેળવી શકો. એટલે આપના રહેઠાણના સ્થળથી કે લોકેશનથી કેટલા દૂર અને કેટલા અંતરે છે એ પણ આપ એની માહિતી મેળવી શકશો. ટૂંકમાં હોસ્પિટલ્સની વિગતો દરેક પ્રાઇવેટની અને ગવર્મેન્ટની લોકેશન સાથે, સ્પેશિયાલિટી સાથે આપ મેળવી શકો છો.
જી સર, એક પ્રશ્ન બીજો પણ છે કે આપે જણાવ્યું કે કચેરી શ્રીના જે વડાશ્રી હોય, અધિકારીશ્રીઓ, તેમની પાસેથી સર્ટિફિકેટ મેળવવાનું હોય છે, તો એ કચેરીના જે વડા છે કયા હોય છે સર?
કચેરીના વડા તરીકે જે નિયંત્રણ અધિકારી તરીકે ગણાતા હોય છે, એટલે જે જ્યાંથી એમનો પગાર થતો હોય, એમનો સર્વિસ રેકોર્ડ મેન્ટેન થતો હોય અને જેમની જે કર્મચારી તરીકેની વિગતો જે જગ્યાએ એમના કચેરીના નિયંત્રણમાં કે વડાના નિયંત્રણમાં હોય એ કચેરીના વડા ગણી શકાય.
જી, હવે ડૉક્ટર અમેયુલ સર, જ્યારે હવે કોઈ પણ પ્રકારની અસુવિધા આવે કે કોઈ પણ પ્રકારની ફરિયાદ હોય કે કોઈ પ્રશ્નોના નિરાકરણ જો લાભાર્થીને કે કર્મચારીને જોઈતા હોય તો તે ક્યાંથી મેળવી શકે તે વિશે ટૂંકમાં દર્શક મિત્રોને આપ માહિતી આપશો?
આપણે ગુજરાત સરકારે એક હેલ્પલાઇન નંબર જાહેર કરેલો છે, zero seven nine double six double four zero one zero four. આ નંબર ઉપર તમે કોઈપણ પ્રકારની ઇન્ફોર્મેશન મેળવી શકો, કોઈપણ પ્રકારની તમારી કોઈ બીજી સમસ્યા હોય, કોઈ ફરિયાદ હોય તો એ twenty four by seven helpline number ચાલુ હોય છે. એના ઉપર તમે ક્યારે બી ફોન કરીને તમે જાણકારી મેળવી શકો છો. એ ઉપરાંત જિલ્લા કક્ષાએ, પછી આપણા સ્ટેટ લેવલે દરેક જગ્યાએ પીએમજેની જે કચેરી હોય એનો બી તમે સંપર્ક કરીને મેળવી શકો છો. આ આ ઉપરાંત ગવર્મેન્ટની ઘણી બધી યુઆરએલ છે, જેમ કે તમારે સારવારના પેકેજની માહિતી જોઈતી હોય તો મા dot Gujarat dot G O V dot in કરીને એક સાઇટ છે. એના ઉપર તમે પેકેજ રેટ્સ, પેકેજની આખી સારવાર કઈ કઈ તમને મળવાપાત્ર છે, pmjay અંદર ગુજરાતમાં કઈ કઈ સારવાર અવેલેબલ છે, એ બધું જ તમે ત્યાંથી બી ડાઉનલોડ કરીને એક્સેલમાં બી લઈ શકો છો.
જી ડૉક્ટર સુથાર સર, હવે કાર્યક્રમના અંતમાં દર્શક મિત્રોને શું મેસેજ આપ ટૂંકમાં આપવા માંગશો?
રાજ્ય સરકારની એક કલ્યાણકારી યોજના ગણી શકાય કે જ્યારે રાજ્ય સરકાર હેઠળના રાજ્યના આમ તો ગણીએ તો પચાસ ટકા લોકો સુધીની એકાએક યોજનાની પહોંચ છે. અત્યારે બે લાખ બે કરોડ ને ત્રાણું લાખ જેટલા વ્યક્તિઓ જોડે આયુષ્માન કાર્ડ છે અને કેશલેસ યોજના હેઠળ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લાભ મેળવી રહ્યા છે. રાજ્ય સરકારશ્રીએ કર્મચારીઓ તરફથી પણ કર્મચારી તરફી એક વલણ રાખીને તમામ કર્મચારીઓ અને પેન્શનર્સને પણ કે જે રિએમ્બર્સ યોજનાના હેઠળ લાભ મેળવતા હતા એને પણ આ એક કેશલેસ યોજના હેઠળ આવરી લીધી છે અને જી કાર્ડ ત્રેવીસ તારીખે ત્રેવીસ સપ્ટેમ્બરે માન્ય મુખ્યમંત્રીશ્રીએ લોન્ચ કર્યા પછી એના જી કાર્ડની એનરોલમેન્ટની કામગીરી ચાલુ છે. તો તમામને આ જી કાર્ડ અંતર્ગત એ પોતે પણ પોતાનું કાર્ડ મેળવી અને આ કેશલેસ યોજનાનો લાભ લે એવી તમામને વિનંતી છે.
જી સર, ડૉક્ટર સુથાર સર અને ડૉક્ટર અમેયુલ પટેલ સર, આપ દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત રહી અને ખૂબ જ અગત્યની માહિતી દર્શક મિત્રોને પૂરી પાડી તે માટે દર્શક મિત્રો તેમજ દૂરદર્શન વતી આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
દર્શક મિત્રો, હવે સમય થઈ ગયો છે આપ સૌથી રજા લેવાનો. ફરી મળીશું આ જ કાર્યક્રમમાં એક નવા વિષય સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
HELLO DOCTOR આ કાર્યક્રમના પ્રાયોજક આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં પ્રસારિત.